કરજણ નગર જૂના બજાર વિસ્તારના તળાવમાં એક સાથે હજારો માછલીઓના મોત થતાં ચકચાર. કરજણ નગર જુનાબજાર વિસ્તારમાં આવેલ વર્ષો પુરાના તળાવમાં આજ સવારે એક સાથે હજારો માછલીઓના મોત થતાં ચકચાર મચી જવા પામી છે. વાત કરવામાં આવે તો તળાવ ખાતે રહસ્યમય હજારો માછલીઓના મોત થતાં વિસ્તારમાં દુર્ગંધ ફેલાતા લોકટોળા તળાવ કિનારે ભેગા થયા હતા. 2 વર્ષ પહેલાં પણ આ જ તળાવમાં આવી ઘટના બનવા પામી હતી. તો શું આ ઉનાળાની ગરમીને લઈને કે કોઈ બીજા કારણોસર માછલીઓના મોત થયા છે તે ચર્ચાનો વિષય બન્યો છે.